તો દોસ્તો, ખાસ મહત્વનો પરિપત્ર આવી ગયો છે. વિષય તેનો સૌથી પહેલા જાણી લેજો કે વણ વેચાયેલ મિલકતના સહમાલિક દ્વારા થતી તબદીલીના દસ્તાવેજોની નોંધણી બાબતનો મહત્વનો પરિપત્ર છે દોસ્તો. આ તો ખાસ પરિપત્ર છે, જેમાં જણાવવામાં આવેલું છે દોસ્તો પરિપત્રની વિગતમાં કે ઉપરોક્ત વંચાણવાળા પરિપત્રમાં થયેલ જોગવાઈઓ દસ્તાવેજ નોંધણી અંગે કાયદાકીય પ્રશ્નો ઉપસ્થિત થતા તેનો નિકાલ સારું રહેણાંક ઘર સિવાયની સંયુક્ત સ્થાવર મિલકતમાંથી સહહિસ્સેદાર પોતાનો વણ વેચેલ હિસ્સાની તબદીલી કરે એવા સંજોગોમાં ઉક્ત પરિપત્રના મુદ્દા નંબર એકથી ચારની બાબતો દસ્તાવેજમાં ઉલ્લેખ હોવો જોઈએ અને તેની ચકાસણી તથા ખરાઈ સબરજિસ્ટ્રારે કરવાની રહેશે તેવી સૂચના આપેલ. જેના મુદ્દા નંબર ત્રણમાં જણાવવામાં આવેલું છે દોસ્તો કે વણ વેચાયેલ હિસ્સા સ્થાવર મિલકતની તબદીલીના દસ્તાવેજમાં દસ્તાવેજ કરી આપનારના હિસ્સા બાબતે પૂરતી ચકાસણી કરવી. દસ્તાવેજ કરી આપનાર તેમના ખરેખર હિસ્સા કરતાં વધારે હિસ્સાની તબદીલી થતી નથી તે બાબતની પૂરતી ચકાસણી સબરજિસ્ટ્રારે કરવાની રહેશે. માટે જો સંયુક્ત મિલકતમાંથી વણ વેચાયેલ હિસ્સાની તબદીલી થતી હોય તેના રેવન્યુ રેકર્ડ ગામ નમૂના નંબર સાત બાર આઠ, ગામ નમૂના નંબર છ તથા જો તે મિલકતનો દસ્તાવેજ નોંધણી થયેલ હોય તો દસ્તાવેજની નકલ કે અન્ય કોઈ માલિકની હકના પુરાવા દર્શાવ્યા મુજબ હિસ્સા બાબતે ખરાઈ કરવાની રહેશે. જેમાં ઉપરયુક્ત પુરાવા જે હિસ્સો દર્શાવેલ હોય તે ગણવાનો રહેશે, પરંતુ જે કિસ્સામાં હિસ્સો દર્શાવેલ ના હોય તે કિસ્સામાં સરખા પ્રમાણમાં ભાગ કરી તેનો હિસ્સો નક્કી કરવાનો રહેશે. જણાવી દઈએ દોસ્તો આપ સૌને ઉદાહરણ તરીકે કે કોઈ મિલકતમાં ચાર સહહિસ્સેદાર છે, તે પૈકી કોઈ એક વ્યક્તિ પોતાનો વણવેચેલ હિસ્સો તબદીલ કરે એટલે કે વેચાણથી આપે તો તેના પચીસ ટકા મુજબ હિસ્સો ગણવાનો રહેશે. જો પોતાના કાયદેસરના મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે હિસ્સાની તબદીલી થતી હોય તો દસ્તાવેજ નોંધણી માટે સ્વીકારાશે નહીં. તેને બદલે નીચે મુજબના શબ્દો વાંચવા અને સમજવાના રહેશે. જણાવી દઈએ દોસ્તો આપસને કયા કયા શબ્દ સમજવાના રહેશે તમારે. તો દસ્તાવેજ કરી આપનારે દસ્તાવેજમાં પોતાના તબદીલી પાત્ર હિસ્સાનો ઉલ્લેખ કરવાનો રહેશે અને તેને મળવાપાત્ર હિસ્સા કરતાં વધુની તબદીલી કરેલ નથી તેનો સ્પષ્ટ ઉલ્લેખ દસ્તાવેજમાં કરવાનો રહેશે. જે બાબતને ધ્યાને લઈ સંબંધિત સબરજિસ્ટ્રાર શ્રીએ નોંધણી અંગેના કાર્યવાહી છે તે આગળ કરવાની રહેશે. દોસ્તો, તમને જણાવી દઈએ કે વંચાણ એકવાળા પરિપત્રની બાકીની જોગવાઈઓ છે તે યથાવત રાખવામાં આવશે. સદર પરિપત્રની સૂચનાઓનો અમલ ચુસ્તપણે કરવાનો રહેશે. જેનુદેવન આઈએએસ નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સ ગુજરાત રાજ્ય ગાંધીનગરની સહીથી આ પરિપત્ર છે દોસ્તો તે બહાર પાડવામાં આવેલો છે. ખાસમ ખાસ પરિપત્ર છે દોસ્તો, જેમાં વંચાણ લીધેલા આ પરિપત્ર છે ને દોસ્તો તેના વિશેની વિગત હું તમને આગળના ક્યારેક વિડીયોમાં જણાવીશ. પરંતુ આ પરિપત્ર છે દોસ્તો તે આ જે વંચાણ લીધેલ પરિપત્રો છે તેનો સુધારો પરિપત્ર આમાં કરવામાં આવ્યો છે, જેની વિગતો તમને જણાવી દીધી છે દોસ્તો કે સ્પષ્ટ રીતે કે તેની અંદર જે કાંઈ પણ મિલકતની તબદીલી થતી હોય તેની સરખા હિસ્સે છે તે તબદીલી કરવાની રહેશે.
અને દસ્તાવેજ કરી આપનાર દસ્તાવેજમાં પોતાની તબદીલી પાત્ર હિસ્સાનો ઉલ્લેખ કરવાનો રહેશે અને તેને મળવાપાત્ર હિસ્સા કરતાં વધુની તબદીલી કરેલ નથી તેનો સ્પષ્ટ ઉલ્લેખ દસ્તાવેજમાં તો કરવાનો રહેશે. જે બાબતની સંબંધિત સબ રજિસ્ટ્રાર કચેરી છે તેઓએ ધ્યાન રાખવાનું રહેશે અને ચકાસણી તેઓએ કરવાની રહેશે અને ખાસ કાળજી છે દોસ્તો તે રાખવાની રહેશે. દોસ્તો, આ મહત્વનો પરિપત્ર છે દોસ્તો, તે તમને કેવો લાગ્યો? વણ વેચાલ મિલકતના સહમાલિક દ્વારા થતી તબદીલીના દસ્તાવેજોની નોંધણી બાબતનો આશા કરું છું દોસ્તો કે આ પરિપત્ર તમને પસંદ આવ્યો હશે. તમામ લોકો, તમામ ખેડૂતોને કામ લાગે તેવો પરિપત્ર જાહેર કર્યો છે દોસ્તો. આ પરિપત્ર પસંદ આવ્યો હોય દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.